અને બાપુ જે કામ કરે છે એ દેખાય છે, એટલા માટે જ મેં ના કીધું કે કલાકારો બધા કોઈ નવરા બી નથી હોતા અને એ તો કેટલા એમ તોલી તોલીને જવાવાળા હોય છે. ખાસ મને પૂછો, હું તો એકદમ બીજાનું તો કદાચ જતા હશે, મને ખબર નહીં, પણ હું તો નહીં જતો એવી રીતે. પણ મેં જોયું છે કે ના, આ જ્યાં જેવી જગ્યા છે એટલા માટે. ત્યારે
અરે હૈયા જમના હા મારું લવાણ, હા બાપુ, હા બાપુ, હા બાપુ.
હા, મોજા, મોજા, મોજા. અને આવો રૂડો પ્રસંગ હોય અને તારે કહેવાય, મારો હોનારે સરીખો સૂરજ ઉગ્યો, મારો સોનારે સરીખો સૂરજ ઉગ્યો. એ હાલો ને એ વરને વધાવા મારો હોનારે સરીખો સૂરજ ઉગ્યો. એ મારો હોનારે અરે સરીખો સૂરજ ઉગ્યો.
બાપુ, આ પ્રસંગના અનુરૂપ તમે જો આ બધા કેવા શાંતિથી ઉભા રહે છે. હવે એમને શું સાંભળવું છે મને ખબર છે, અમને શું સાંભળવું છે મને ખબર છે. આખે આખો કાર્યક્રમ હેલોજન પાવરફુલ, થોડું બોલો તો આખું સમજી જાય. તમે જો,
એ મહેમાન ગતિ જોજો.
હા,
અરે ભાઈ બંધ હારે ઓટો, ધર્મ દિવાલ ઉપર જોયો એના જેવો ફોટો. ઉઠ્યા જોઈ દિવાલ માથે ફોટો, હું જોતો તો ફોટો ભરી આઈ લોટો. અરે બોધી મુઠ્ઠી હતી લાખની, મારી બોધી મુઠ્ઠી હતી લાખની.
અરે બોધી મુઠ્ઠી હતી
લાખની, મારી બોધી મુઠ્ઠી હતી લાખની. ખુલ્લી મુઠ્ઠીને ખબર પડી થઈ જશે તો કાખની. અરે બોધી મુઠ્ઠી હતી લાખની, મારી બોધી મુઠ્ઠી હતી લાખની. હા, મોજા, મોજા, મોજા.